માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
મારું ઓળશી પોણીએ નાનું આવે કઈનું નીકળી નહીં રહેતું, પાળી એ બંધાતી નહીં, ઊભું નહીં રહેતું. જવા દે તાન. પેલી ઈટો સંભાળતા હોય, ઈટો સંભાળતા હોય, થોડી ઘણી પેલી ઈટો મારી ઉછી ચોમાનું ભેગું પડશે ને તો કોકના રોડ ઉપર દાટી કાઢ છે તાનું. તો હેડે રઘુજી ચોકન જઈને આયા
યાર આલુ તો જો તો ભજીયો લેવા અઢીસો.
કેમ? કેટલો લાયા બતાવજો. મૂર્ખા ઘેર નતું બને એક તો તે ખેરાલ જેવું બારોબાર.
અલે હું ડોશી ધોકો લઈને વાપરતી હતી.
અલ્યા પણ ભજનનો થેલી તો તું પાંચસો લાવ્યો ને તો એ ઘેર બની જોય.
અલે પાંચસો ની થેલી કરતા એક સસ્તું મારી રે બધું.
હું સસ્તું માં તું આ ભજ્જો લાવજો તો ખેરાલું.
ઓવા
લેટ તને આપણે ખાઈએ પેલા જઈને.
ઓવા મારા ઘેર ખાવાનો યાર તું ચાંદ બે
લેટ પેલી ઈટો સંભાળતા જી હેડકી.
ના ઈ તો સંભાળવા આવું પણ ભજણી આલું.
હા નહીં ખાવા મૂર્ખા, હું તો ઘેર બનાવીને ખાયો, તારા જેવો નહીં તે ખેરાલું જઈને લઈ આવું ભજ્જો.
હા હા તે ઘેર જ બનાવ ના પાડે.
તાનું તને ખબર પડે મૂર્ખા, ઓય ખેરાલું ભજ્જો લે આ જોઈ તું.
હા તાય હું ખેર આલું તો હું બંધી કરી છે
ઓય
કાળું
આ ઈટો મારી, હું ઈટો વાળો પકવ્યો તું.
એવું છે. આ તો બધું ગળી ગયું આટલા એના બધું તો પટું પટી ગયું.
ઓવા આ અરે મારો છે હજી ખરાબ નીકળી જુઓ.
પછી ખરાબ જ ને સ્ત્રી કરતા તાર જમીન જ હારી જ નહીં ખારી એવું આ બધું.
અલ્યા મૂર્ખા એમ તો આ ઈટો બતાવ તને, બાકી ઈટો ઓય બતાવું. ઓય તો તો નીકળો ઈટ. ઉભો રે ઉભો રે ઉભો રે.
ના
આ જો કડક ઈટ, આ કડક યા ના ભાગ યા તો ભાગતી છે.
ઓવ
આ તો હલ્દી પેલી થોડી પેલી ભયાનાની પલળી જઈને પાકી નહીં ને એટલે એવી શું કેમ આમ ઠરી જોય એમ કર્યું લે.
ઓવ ઓવ ખેરાલું છે આયો લે રિક્ષામાં ઠરી ગયો હોય તાણા નો વાયથી રોણી થી ભેણો ભેણો આયો.
હા આર્યું મારું શું હું કહેતો તો આર્યું લઈ જવું જ લઈ જજો, મારે વચ્ચે નળ હતી.
હમ આયરું ડસ.
ઓહો આ બધી માટી,
ઓવ આ તો મારે ઘેર લઈ જવાનું.
આ બધી માટી જ છે જોયા. આ લઈ જજો, લઈ જવું હોય તો.
ઓવ અરે અડો.
ચો હેડે ઘેર જો તે લેડો તાર હું એટલો જે આવું.
ઓવ અરે અડો.
હેડો પેલા જતા આઈએ.
કોઈ માછલો પડે કોઈ માછલો પડે ખેતરમાં.
હું ખેતરમાં માછલો પડે આ મારો છે એ રંડાનું વાવેતર કરવાની દે તો વરસાદ ને શું કરે?
તાડ આ જોજો નાળું આ મચ્છી જાય. અરે એ ખા
હું સલ્યા ખેમા હું પકડી લ્યા ચોકન.
માછલી માછલી.
હા માછલી.
અરે આગળ જઈ, આ જઈ, આગળ આ જઈ. અલ્યા,
અલ્યા મારા હાથમાં તો કશું નહીં આવતું તાને.
આ પાઘડી બાગડી નીકળી જાય છે તારે આડી આ માઠી જાય, આ જાય જાય જાય, આટલે જાય.
ચો હલે
હા, બા જોઈ.
તને દેખાય લે તોય માછલી
કોઈ કંકોડો દેખાતું નહીં આવું કે.
ઠેલી બેલી નહીં, ઠેલી બેલી નહીં. લાગો ઠેલી લાગ, ઠેલી
થેલી તો.
અલે આ રે કરે આ
લાગ.
અરે એ એ
ભજવાઈ
ઠેલી નહીં આવતો કે એટલે કાલે પણ માઠી પકડી
રગલા હેડને તો ભજ્જો તારો મતીડાઈ જાય અંદર ને અંદર માછલો ભેગો કરશે તો ભાવ નહીં પાછો.
લાય
આ ગુરિયા કે મૂર્ખાઈ કી લાખો પડતો કર્યો.
એ કે કાલે ઠેલી નહીં આવતો, માથો પકડો.
ચેક કરવાનું હોય તાર.
નહીં ઘેર વાળ નાખોય.
ઓ વાળા કોઈ ગોડો.
અવાજ ના નાખોય લે જગા
એ અલે અલકરી ઠેલી આવતું લા.
વાત કહું
અલે
મૂર્ખા અંદર થેલીમાં ભજ્જો હોય તો થી હાલત તને તાનું ભજ્જો યાર આગળ હું કહેતો હતો આગળ જઈને ખાઈએ આપણે ફૂલ લઈને લાવ્યો કઈ નહીં તાને.
લે તો ખાઈ ગયા. હા હા,
હેડ હેડ રઘુજી
હા,
કળી બળી કરી હે?
એ બધું તમારું જોવાનું. કડી કરીએ ભજીયો લાયા આ બધું.
લાગા ઠેલી મારા હાથમાં પકડી લો, માં જાય છે.
એ જા, તું તો વટકી પકડતો તો જાય પાછું જા.
ના માટલી નહીં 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 આવતી હવે.
અલા બોલ્યા આગળ હેડો કી આ જોજે આ બધો ના વસ્તીનો ખેતર ભરવાનો.
ના નહીં હવે, ના નહીં.
કોઈ તારા ભરવાનું.
હું કહેતો હતો
હા,
અરે યાર તો નહીં.
અલ્યા ના ના હું મૂર્ખા તું જાજે અંદર પહોંચજે.
તું મચ્છી પકડી, મચ્છી પકડી, તું તો કોઈ કંકોળો એ પકડ્યો નહીં.
બે ત્રણ પકડી છૂટી જાય હાથમાં.
ગપ્પો મારતો તો
અલ્યા હું અલ્યા એ
અલ્યા હું કહું રગલા મારા તો પેલા બધા એરંડા બગડી ગયા, શું કરવાનું?
એંડા હું પેલી ઝાર મારતો બધું ભોય પડી ગયો, હારો થઈ ગયો, પડ્યું એક સાઈડે પડ્યું.
તાન હેડ તાન
લેડો.
આ માલી બાટી આવે છે કે ખાઈએ.
શું કરશું આપડે? મારું શું આજ તો કોઈ વાવેતરમાં શ્યાલ નહીં આવ્યો લે.
ઓહો તે
ઊન તો ઊન તો ચેતા એરંડા વાયા હતા.
અંબાલાને આગા કર્યો, ફૂલ આગાઈ કર્યો. વરસાદ આપવાનો
ચોકન વરસાદ આવવાનું? એટલે વરસાદ તો ચાલુ જ છે, ચોકન આવવાનું?
મુખ્ય ગ્રાહકમાં આપવાનો વરદાન ચોકડી ખેરાલુ.
હું ક્યારે આલું હોય કન અમારે મલેકપુરમાં પડ્યો એનું શું કરવાનું?
મેં મેં એક ગુમનો બંધ કરે મુકેશ હું કહેવાય, આ મુકેશ અંબાણી કે વરસાદ બંધ કરા કેસ કરી દીધો.
મુકેશ અંબાણી યાર.
અંબાલાલ વરસાદ બંધ કરી નાખો.
તાર અંબાલાલ એમ કેમ નહીં કહેતા કે ખાવાનું પકડાવું આટલા દાડામાં આવી જા?
હા, ખાવાનું આગળ પૈસા પકડાવ.
ના ના, એવું ના, અંબાલાલ મને ખાવાના આવે, બીજા કોઈ ના આવે.
અલ્યા પૂછ્યા મરી ગયા લે હુણિયા.
અરે અંબાલાલ ને કે કે આગાહી બંધ કરી દી લે, હોય કન અમારે હોય વાવેતર નહીં કરવા દેતા.
ઓહો,
ભલે ભલે અંબાલાલે હું કંકોળો કર્યો.
અંબાલાલને કંકોડો ના કરે. અંબાલાલ તો વરસાદ લગા આગાહી કરે, આગાહી.
લે હેડ હેડ આબુ લે એ હેડ આબુ તમારે અંગાતી
અંબાલાલ હું હું માટલો પાડે લે માં ગદા બોલે
આવું ભજીયો ખાવો તો હે
અંબાલાલે કદી ખવડાવતું નહીં એવું, ઓના કદી ખાવા પડશે.
અંબાલાલ તો નહીં ખવડાવું મૂર્ખા, પણ અમે ખવડાવશું. હેડ તાન તાન.
હેડો હેડો હેડો, અંબાલાલને આગાહી કરી, અંબાલાલ આગાહી કરી, મજા આવી જાય.
ઠંડી પડે છે, કોઈ ઠંડી પડે.
અરે ચપ્પલ કેટલા તાડીને આવી લાવી પહેલા.
અરે ચપ્પલ કોક તને ના આવું મારો છે.
અંબા
અંબાલાલને આગાહી કરી, ચંપલ બંપલ પહેરવાનું નહીં.
આ રગલા, આ જોજે રોડ પર પાણી પર આયેલા રોડ કોમ ના તાને લે.
હા,
આ રોડ કાશે મારા અંબાલાલ ને બોલે બનાયા જ તી.
રોડ પર કંકોડો બધા કરી.
તાન
એ રોડ અંબા અંબાલાલને નહીં બનાયા, રોડ તો સરકારને બનાયા.
લાગ તો દાદા થેલી પકડી લઉં.
ના ના, ચાલશે તો થેલી તો
બનાલા તો થઈ જાય મના.
લાગ લે થેલી.
ના.
અલે આ તું તો નહીં આબુ લે, હેડો આપણો આગળ જા જા આગળ તો પેલો કૂતરો હી જા.
ના આબુ આ કૂતરો કૂતરો હી કૂતરો આગળ તો.
હા હા, રઘુજી વાત કહું, ફોન કાઢી મને આપણે બંને અંબાલાલને આગળ કરતા કરતા જઈએ.
હા, હાવ લે ડો
તા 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 જાઉં નહીં.
હા હેડો.
તો.
હા, રઘુજી, હા, કેવાય ખોટા બુટા હું લાયા તમે આમાં?
હા હા, તે તારું જોવાનું બધું.
હું લાયા એમ કે
આ તો સમા પ્રશ્ન ભજ્યો.
પ્રશ્ન ભજ્યો.
ઓવા,
આ તમે આવડામાં પક્ષાતી
હાજી પ્રખ્યાત જ લાયો તાન હું.
થેલી આમાં કે પકડી, આમાં કે પકડી દો, આમાં કે જો, આમાં કે વાગડી આવતું એટલે માં આ કાઢી લા.
ઓ એવું છે.
રઘુજી, થેલી પકડી દો તાન.
હટ, લ્યો થેલી પકડી લેજો, અમે ભેણી ખાઈએ. એ લે, કશું કંકોડો નહીં. લ્યો, પકડ લે, કાળિયા, પકડ પકડ.
જો સલે લે તારી કેમ જાય છે લે રગલા?
એ ચિયો ચલે, એ તો તારે લે, એ એ ઉભો લે.
એ એ એ રગલા.
હા, મારું મનપુર comedy વિડિયો. હા.
રગલા.